સાવલી તેમજ તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં દારૂનો ધંધો કરતા માથાભારે બુટલેગર દ્વારા ખંજર વડે કેક કાપતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ પોલીસ દોડતી થઈ હતી. સાગર જયસ્વાલ તેનો કુખ્યાત સાથીદાર મિતેશ ઉર્ફે બંટાના હાથમાં પિસ્તોલ સાથેનો ફોટો વિડીયો પણ સામે આવ્યો છે. માથાભારે બુટલેગર મુન્નો જયસ્વાલ દ્વારા જાહેરમાં ખંજર વડે દારૂની બોટલની થીમવાળી કેક કાપતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. એક તરફ ડીજીપી અસામાજિક તત્વો પર કોરડો વીંજ્યો છે, તેવા સમયે પોલીસના ડર વગર સાવલીના માથાભારે બુટલેગરે ખંજરવાળી કેક કાપતો વિડીયો વાયરલ કરતા જ પોલીસ દોડતી થઈ હતી. જોકે આ બુટલેગર ઉપર હુમલા સહિતના શરીર સંબંધી ગુનાઓ પણ નોંધાયેલા છે. પાસા હેઠળ જેલમાં પણ સજા ભોગવીને આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. જો કે હવે આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસ શું કાર્યવાહી કરે છે તેના ઉપર સૌની નજર હોવાનું જાણવા મળી રહ્યું છે.